જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે અજોડ આત્મવિશ્વાસ. એક વખત ગેલીલો ઝીલની અંદર ભયંકર તોફાન આવ્યું. મોજા ખૂબ ઊંચા થઈને પડવા લાગ્યા. એ જ તોફાનની અંદર એક હોડી ફસાઈ જાય છે. તેની અંદર ઘણા બધા લોકો બેઠા હતા. એ મોજાઓની સાથે ઊંચી ઉછળે અને નીચે પડે. લોકોના શ્વાસ અધર ચડી ગયા. જોર જોરથી બૂમો પાડવા લાગ્યા, કારણ કે મૃત્યુ તેમની નજર સામે દેખાતું હતું. બધાની આંખોની અંદર આંસુ આવી ગયા હતા. જોર જોરથી બૂમો પાડતા હતા અને ભગવાનને યાદ કરતા હતા. લોકોને હાહાકારની વચ્ચે એક ખૂણાની અંદર એક માણસ એકદમ શાંત બેઠો હતો અને અવાજને કારણે એ માણસ જાગી જાય છે. છતાં પણ તેને કોઈ અસર નથી થતી. લોકો જોર જોરથી બૂમો પાડે છે અને બચાવવા માટેની બૂમ લગાવે છે. પેલો માણસ કહે છે કે શાંત થઈ જાઓ, તમે બૂમો શું પાડો છો? આથી લોકો કહે છે, તને ડર નથી લાગતો? આટલા બધા મોજા ઉછળે છે, આપણી હોડી ઊભી ઊંચી થઈને નીચે પડે છે, હમણાં પાટિયા તૂટી જશે એવું થાય છે, છતાં તું ડરતો કેમ નથી? એલા ભાઈ, એમાં ડરવાની ક્યાં જરૂર છે? તોફાન આવ્યું છે તો જતું પણ રહેશે, એમાં ડરવાની કંઈ જરૂર નથી. તમે બૂમો પાડશો તો કંઈ તોફાન જતું નહીં રહે, એટલે તમે શાંતિથી બેસી જાઓ. ઓલા બધાને નવાઈ લાગે છે, આ ગજબનો માણસ છે, અહીંયા બધાના જીવ તાળવે ચોંટી ગયા છે અને આ કહે છે કે શાંતિ રાખો, આમાં શાંતિ રહે કેમ? બધા લોકો કહે છે કે ભાઈ તું ગજબનો છો. આથી એ માણસ અને પોતાનું શરીર પણ કદ્દાવર હતું મોટું, અને ઊભો થાય છે અને એ ગેલીલો ઝીલની પાણીને અડે છે અને કહે છે, શાંત થઈ જા મૂરખ, શાંત થઈ જા. બધાને નવાઈ લાગે છે કે હું આ શાંત થવાથી કંઈ શાંત થઈ જાય છે? શું એ પાણી એનું માનશે? અને થોડા જ સમયની અંદર તોફાન ધીરે ધીરે શાંત પડવા લાગે છે. ઉછળતા મોજા શાંત પડી જાય છે. થોડી વારની અંદર એ પાણી સ્થિર થઈ જાય છે. હોડી પણ જે ઉછાળા મારતી હતી એ શાંત થઈ અને ચાલવા લાગે છે. બધાય લોકોને નવાઈ લાગે છે કે આ કેવો ગજબના માણસ છે કે એને પાણીને કીધું કે શાંત થઈ જાય મૂરખ, તો પાણી પણ શાંત થઈ ગયું, તો ગજબ કહેવાય. એટલે બધા લોકો તેમને પૂછે છે કે આવું તમે કઈ રીતે કર્યું? ત્યારે એમને થયું કે મને છે ને વિશ્વાસ હતો, અને એ પણ વિશ્વાસ દ્રઢ વિશ્વાસ હતો કે ભગવાન મારી પ્રાર્થના જરૂર સાંભળશે, અને દ્રઢ વિશ્વાસથી મેં એવું કહ્યું હતું. અને એ પણ નક્કી હતું કે સમય પસાર થતાં એ પાણી શાંત અને તોફાન ધીમું પણ પડશે, એવો વિશ્વાસ પણ હતો. એમને કારણે એ તોફાન શાંત થયું અને એ તો પ્રકૃતિના નિયમ પ્રમાણે શાંત થયું. અને આપણે પણ જો એ શાંતિ રાખી હોત તો એના સમયે એ તોફાન જરૂર શાંત થઈ. આમ એમનો આત્મવિશ્વાસ ગજબ હતો અને આત્મવિશ્વાસને કારણે કોઈ પણ મહાન કાર્ય પણ સરળતાથી થઈ જતું હોય છે.